જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના સમાચારો તમને સમયસર મળે. નમસ્કાર દોસ્તો, આજે જોવાના છે નવા કુટીર ઉદ્યોગ નીતિને લઈને મોટું એલાન આવ્યું છે સામે. ત્યાર પછી જોવાના છે દોસ્તો, વ્યવસાય કરવા માટે મળશે લોન. જોઈએ દોસ્તો, આ એક ખેડૂત પોર્ટલ ખુલ્લું મુકાયું, કેટલી બધી યોજનાઓની અંદર ફોર્મ ભરાશે. ત્યાર પછી દોસ્તો ખાતામાં આવશે બે પોઈન્ટ પચાસ લાખ રૂપિયા. શું છે આખો યોજના? હવે પશુઓનું પણ બનશે આધાર કાર્ડ. ત્યાર પછી જોવાના છે આજની સૌથી મોટા સમાચાર ખેડૂત મિત્રો માટે. ખેડૂતોના પાક ધિરાણ લોન માફી લઈને આવ્યા મોટા સમાચાર. પહેલી ડિસેમ્બરથી થશે મોટા ફેરફાર. ગેસ સિલિન્ડરની અંદર ભાવની અંદર મોટો વધારો. ત્યાર પછી દોસ્તો આધાર કાર્ડ ઉપર મળશે પૈસા. ત્યાર પછીના સમાચાર, બે હજારના હપ્તા માટે હવે આટલા લોકોને થઈ જશે બંધ. આ તમામ સમાચારો વિગતવાર જોતા પહેલા ખાસ અમારી ચેનલમાં નવા મિત્રો જોડાણા તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો દોસ્તો, જેથી તમને સવારમાં આવા સમાચારો મળતા રહે. જોઈએ તમામ સમાચારો વિગતવાર. સૌપ્રથમ દોસ્તો વાત કરીશું નવા કુટીર ઉદ્યોગ નીતિને લઈને આવ્યું છે મોટું એલાન. રાજ્ય સરકારે નવી કુટીર ઉદ્યોગ નીતિને લઈને મોટું એલાન કર્યું છે. વાજપાઈ બેંકેબલ યોજના અંતર્ગત મહત્તમ ધિરાણમાં વધારો કરવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી. આ યોજના અંતર્ગત રૂપિયા આઠ લાખથી વધારીને રૂપિયા પચીસ લાખ કરવામાં આવી છે. આ ઉપરાંત સબસિડીની રકમ રૂપિયા એક પોઈન્ટ પચીસ લાખથી વધારીને ત્રણ પોઈન્ટ પંચોતેર લાખ કરી દેવાઈ. આ પ્રસંગે ઉદ્યોગ મંત્રીએ જણાવ્યું હતું કે આવનારા પાંચ વર્ષ માટે ત્રણ પોઈન્ટ ત્રીસ લાખ પ્રત્યક્ષ પરોક્ષ રોજગારી ઊભી થશે. ત્યાર પછીના દોસ્તો અગત્યના સમાચાર મળ્યા છે. વ્યવસાય કરવા માટે મળશે લોન. મહિલા અને બાળ વિકાસ વિભાગ હેઠળ મહિલા સ્વાવલંબન યોજના હેઠળ મહિલાઓને તેમના કૌશલ્યના આધારે સ્વરોજગારી મળી રહે તે માટે બેંક લોન થકી સહાય અપાશે. જે અંતર્ગત બ્યુટી પાર્લર, દરજીકામ, અગરબત્તી, તમામ પ્રકારના મસાલા, ભરતગૂંથણ, મોતીકામ, દૂધની બનાવટ સહિત ત્રણસો ને સાત જેટલા વ્યવસાયો માટે લોન આપવામાં આવશે અને આ માટે બે લાખ સુધીની લોનની જોગવાઈ કરવામાં આવી છે. તો ખાસ કરીને વ્યવસાય કરવા માંગતા લોકો માટે અગત્યના સમાચાર છે આ. ત્યાર પછી દોસ્તો આ ખેડૂત પોર્ટલ ખુલ્લું મુકાણું. ખેડૂતો ખાસ કરીને આ ફોર્મ ભરી દે. ઉત્પાદનના પરિવર્તન માટે ગુજરાત રાજ્ય સરકાર ખેડૂતો માટે સામાન્ય રીતે ટ્રેક્ટર અને ઓછી ટ્રેક્ટર અને જે ભાડૂતી જે ગુડ્સ કેરેજના વાહન દ્વારા કૃષિ ઉત્પાદન ખેત બજારો કે અન્ય બજારોમાં પહોંચાડતા હોય છે. ઘણી વખત પરિવર્તન માટે સાધન ઉપલબ્ધ ન હોય માટે ખેડૂતોને મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. આમ કૃષિ ઉત્પાદન પરિવહન માટે સરળ બનાવવાના હેતુસર મીડિયમ સાઇઝના ગુડ્સ કેરેજ વાહન અને ટ્રેક્ટર ટ્રેલરની ખરીદી ઉપર નાણાકીય સહાય આપવાની કિસાન પરિવર્તન યોજના વિભાગ દ્વારા ચલાવવામાં આવી રહી છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે ખેતીવાડી ખાતાની કિસાન પરિવહન યોજનામાંથી મીડિયમ સાઇઝના ગુડ્સ કેરેજ વાહન અને ટ્રેક્ટર ટ્રેલર ઘટક તારીખ છવ્વીસ અગિયાર બે હજાર ચોવીસની તારીખ દસ સાડા દસ થી લઈને બે બાર આજના દિવસો સાત દિવસ માટે વહેલા તે પહેલાના ધોરણે અરજી મેળવવા માટે આઈ ખેડૂત પોર્ટલ છે તે ખુલ્લું મુકાયું છે. દોસ્તો, ગુડ્સ કેરેજ વાહનો તમે ખરીદવા માંગતા હોય તો ખાસ કરીને આ વેબસાઇટનો તમારે છે મુલાકાત લેવી પડશે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું, ખાતામાં આવશે બે પોઈન્ટ પચાસ લાખ રૂપિયા. જો તમે પંજાબ રાજ્યના છો તો પ્રધાનમંત્રી આવાસ યોજના બે પોઈન્ટ જીરો લાગુ થવા જઈ રહી છે. આ યોજનાને નાણાં વિભાગ તરફથી લીલી ઝંડી મળી ગઈ છે. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ પંજાબમાં પડેલા લોકોને એક એક લાખ પંચોતેર હજાર રૂપિયાની સહાય આપવામાં આવતી હતી, જેને હવે વધારીને બે પોઈન્ટ પચાસ લાખ રૂપિયા કરવામાં આવી છે. જેમની વાર્ષિક આવક રૂપિયા ત્રણ લાખ સુધી હશે. આ સાથે તેમની પાસે પિસ્તાલીસ ચોરસ યાર્ડ જમીન પણ હોવી જોઈએ. આ સિવાય જે લોકો છેલ્લા પાંચ વર્ષમાં કેન્દ્ર કે રાજ્યના અન્ય કોઈ યોજનાનો લાભ લીધો નથી તેમને સરકાર દ્વારા લાભ આપવામાં આવશે. તો દોસ્તો, આ ખાતામાં બે પોઈન્ટ પચાસ લાખ રૂપિયા છે તે આ યોજના દ્વારા મળશે. ત્યાર પછી વાત કરીશું, હવે પશુઓનું પણ બનશે આધાર કાર્ડ. પશુઓ માટે અને પશુપાલકો માટે પણ આધાર કાર્ડ ખૂબ જ જરૂરી છે. તેમજ આપણને યોજનાઓનો લાભ મેળવવા માટે આધાર કાર્ડ જોઈએ છે. તેમ પશુઓના આધાર કાર્ડથી પણ ઘણા લાભ થશે. કોઈ પણ પશુપાલક પોતાના પશુ માટે ઘરે બેઠા મોબાઈલથી આધાર કાર્ડ બનાવી શકે છે. તમે પશુઓના કાનમાં પેલા ગુલાબી પીળી પટ્ટી જોયા હશે, તેના પર એક નંબર લખેલો હોય છે, બસ આ જ તેમનું આધાર કાર્ડ. જેના પશુઓ ખાસ કરીને ગાય ભેંસનું ટેસ્ટિંગ કરીને તેમને એક યુનિક ઓળખ નંબર આપવામાં આવે છે. ત્યાર પછી દોસ્તો આજના સૌથી મોટા સમાચાર ખેડૂત મિત્રો માટે. અમરેલી જિલ્લાના મોટા ભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ તલ સફેદ અને કાળા તલનું વાવેતર કરવામાં આવ્યું હતું. અમરેલી યાર્ડમાં મોટી મગફળીના બારસો ને સત્યાસી રૂપિયા ભાવ રહ્યો હતો. અમરેલી યાર્ડમાં કપાસની જસણીની હરાજી કરવામાં આવી હતી. કપાસનો ભાવ એક હજાર ત્રીસ રૂપિયાથી લઈને ચૌદસો ને સન્નું રૂપિયા બોલાયો હતો. અમરેલી માર્કેટ યાર્ડમાં બાવીસો ને છત્રીસ મણ કપાસની આવક થઈ હતી. તેમજ અમરેલી યાર્ડમાં લોકવન ઘઉં અને ટુકડા ઘઉંની હરાજી કરવામાં આવી હતી. લોકવન ઘઉંનો ભાવ ચારસો ને સત્તાવન રૂપિયાથી લઈને પાંચસો ને એકત્રીસ રૂપિયા બોલાયો હતો, જ્યારે ટુકડા ઘઉંનો ભાવ ચારસો ને ચાલીસ રૂપિયાથી લઈને છસો ને એકત્રીસ રૂપિયા નોંધાયો હતો. માર્કેટિંગ યાર્ડમાં ચારસો ને છ્યાસી મણ ઘઉંની આવક થઈ તેવું જાણવા મળેલ છે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું ખેડૂતોના પાક ધિરાણ લોન માફ. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને આવ્યા મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનના નવા જૂની કરવા ખેડૂતો પાસે કેશ પેમેન્ટ મંગાવવાને બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરી આપવામાં આવે તેવી ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી છે. તેમજ ખેડૂતોનો પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. જ્યારે ખેડૂતો બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજના પૈસા લાવીને વ્યાજના પૈસા ભરે છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને મોટી રાહત આપવામાં આવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.
ત્યાર પછી દોસ્તો વાત કરીશું પહેલી ડિસેમ્બરથી થશે મોટા ફેરફારો. સામાન્ય રીતે દર મહિનાની પહેલી તારીખે સરકાર એલપીજી સિલિન્ડરના ભાવમાં ફેરફાર કરતા હોય છે. કોમર્શિયલ ગેસ સિલિન્ડરથી લઈને ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં ફેરફાર જોવા મળે છે. આવી સ્થિતિમાં આ વખતે એલપીજી સિલિન્ડરની કિંમતમાં ફેરફાર થાય તેવું લાગી રહ્યું છે. આપણે જણાવી દઈએ કે ઓક્ટોબર મહિનામાં ગેસ કંપનીએ ઓગણીસ કિલોના કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં અડતાલીસ રૂપિયાનો વધારો કર્યો હતો, જ્યારે ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં કોઈ પણ ફેરફાર કરવામાં આવ્યો ન હતો. વાત કરીશું દોસ્તો, આધાર કાર્ડ ઉપર મળશે પૈસા. કેન્દ્ર સરકારે દેશવાસીઓને આર્થિક રીતે સશક્ત બનવા માટે અનેક યોજનાઓ ચલાવી રહી છે. મોદી સરકારે વર્ષ બે હજાર ચૌદમાં પ્રધાનમંત્રી જનધન યોજના શરૂ કરી હતી. આ યોજના દેશના વાસીઓને બેન્કિંગ સિસ્ટમ સાથે જોડવા બેન્કિંગ સિસ્ટમ સાથે જોડવાના ઉદ્દેશ સાથે તેમજ સસ્તી નાણાકીય સેવાઓનો લાભ આપવાના ઉદ્દેશથી શરૂ કરવામાં આવી હતી. જનધન ખાતા યોજના હેઠળ તમે ઝીરો બેલેન્સથી બેંક એકાઉન્ટ ખોલી શકો છો. પ્રધાનમંત્રી જનધન યોજના સૌથી વિશેષ સુવિધાઓ છે. જેમણે જનધન ખાતું ખોલાવ્યું છે તેમને ઝીરો બેલેન્સ એકાઉન્ટ પર એ દસ હજાર સુધીની લોનની સુવિધા આપવામાં આવશે, જેને ઓવર સુવિધા કહેવામાં આવે છે. આ એક પ્રકારની લોન સુવિધા છે જેમાં ખાતામાં બેલેન્સ ન હોવા છતાં પણ તમે આ સ્કીમનો હેઠળ દસ હજાર સુધીની લોન મેળવી શકો છો. અકસ્માત વીમો પણ એની અંદર આવી શકે છે. જ્યાં તમે આ જનધન ખાતું ખોલાવ્યું હોય ત્યાં બેંકનો સંપર્ક કરી શકો છો. ત્યાર પછી દોસ્તો વાત કરીશું બે હજારના હપ્તા માટે હવે આટલા લોકોને થઈ જશે બંધ, તો શું કરવું? લાભાર્થી ખેડૂતો આગામી ડિસેમ્બર માસનો હપ્તો મેળવવા તારીખ ત્રીસ નવેમ્બર સુધીમાં ફાર્મ રજિસ્ટ્રી ફરજિયાતપણે કરવા માટે કહેવામાં આવ્યું હતું, પરંતુ ઘણા બધા ખેડૂતોએ કરાવ્યું નથી, તો તેમને શું હપ્તો અટકી જશે? તો તેવા ખેડૂતોએ જરા પણ મૂંઝાવાની જરૂર નથી. તમે ફાર્મ રજિસ્ટ્રી કરાવી નાખશો એટલે તમારો હપ્તો છે તમારા બેંક એકાઉન્ટની અંદર આવી જશે, પરંતુ ખાસ કરીને ફાર્મ રજિસ્ટ્રી તમારે કરાવવું પડશે, અન્યથા તમારો હપ્તો છે તે અટકી જશે. તો આ તો દોસ્તો આગળ અગત્યના સમાચારો. આવા સમાચારો જોવા માટે ખાસ અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.